શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની આધ્યાત્મિક ચેનલ પર. આજે આપણે વિજયા એકાદશી વ્રત કથા વિશે જાણીશું. આ પવિત્ર વ્રત શાસ્ત્રોમાં ખૂબ જ મહત્વનું ગણવામાં આવે છે અને ભગવાન શ્રી રામે પણ આ વ્રત દ્વારા રાવણ પર વિજય પ્રાપ્ત કરી હતી. તો ચાલો જાણીએ આ વ્રત અને તેની કથા વિશે વિગતવાર. તારીખ 24 ફેબ્રુઆરી સોમવારે મહાવદ અગિયારસને હિન્દુ પંચાંગ અનુસાર વિજયા એકાદશી કહેવાય છે. આ એકાદશી વ્રત કરનારને શત્રુ પર નિશ્ચિત રીતે વિજય પ્રાપ્ત થાય છે. વિજયા એકાદશીની પૂજા વિધિ કંઈક આ પ્રકારે છે. સ્નાન આદિથી સવારે પરવારી ભગવાન વિષ્ણુજીની વિધિવત પૂજા પંચામૃત સાથે કરી નવા પિત્તળના કળશમાં શુદ્ધ જળ ભરી તેમાં 7 આસપાલવના પાન રાખી તેની ઉપર ચંદન, સુપારી, અક્ષત મૂકી સપ્તધાનની રંગોળી બનાવી સુશોભિત કરી ધૂપ દીપ પ્રગટાવી તેની શ્રદ્ધા ભક્તિપૂર્વક પૂજન કરવું જોઈએ. અને બારસના દિવસે સૂર્યોદય પછી તે કળશમાં મૂકેલી ચીજવસ્તુ વહેતી નદીમાં વિસર્જિત કરી પિત્તળના કળશની સાથોસાથ દક્ષિણા સાથે બ્રાહ્મણને આપીને સુશાભિત પ્રાપ્ત કરવી. ચાલો વિજયા એકાદશીની વ્રતકથા સાંભળીએ. વિજયા એકાદશી વ્રત કથા સ્કંદ પુરાણમાં મહાવદ પક્ષની વિજયા એકાદશીનું વર્ણન આ રીતે થાય છે. યુધિષ્ઠિર મહારાજની વિનંતી પર ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ એકાદશીનું નામ વિજયા એકાદશી છે. આ વ્રત કરવાની નિઃશંકપણે વિજય પ્રાપ્ત થાય છે અને આ વ્રતના પાલનથી તમામ પાપોનો નાશ થાય છે. એકવાર નારદજીએ બ્રહ્માજીને પૂછ્યું કે હે શ્રેષ્ઠ દેવતાઓ, મહામાસના વદ પક્ષની વિજયા એકાદશીનો મહિમા અમને કહો. નારદજીની જિજ્ઞાસાનો જવાબ આપતા બ્રહ્માજીએ કહ્યું, નારદજી, આ પ્રાચીન વ્રત ખૂબ જ પવિત્ર છે અને પાપોનો નાશ કરે છે. સત્ય એ છે કે આ વ્રત તેના નામ પ્રમાણે વ્રત કરનાર વ્યક્તિ માટે વિજય લાવે છે. જ્યારે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીએ તેમના પિતાની આજ્ઞાનું પાલન કરવા માટે ભાઈ લક્ષ્મણ અને પત્ની સીતાજી સાથે 14 વર્ષ સુધી જંગલમાં ગયા હતા, ત્યારે તેઓ ગોદાવરી નદીના કિનારે પંચવટી નામના સુંદર જંગલમાં રહેતા હતા. ત્યાં જ રાક્ષસ રાજા રાવણે પરમ તપસ્વી સીતાદેવીનું અપહરણ કર્યું હતું. સીતાજીથી અલગ થવાને કારણે ભગવાન શ્રી રામચંદ્રજી અત્યંત વ્યથિત થઈ ગયા અને દરેક વનમાં સીતાજીને શોધવા લાગ્યા. એ જ રીતે મૃત્યુ લક્ષી પક્ષી રાજા જટાયુ ભગવાન શ્રી રામચંદ્રજીને મળ્યા. જટાયુએ સીતાજીના અપહરણની સમગ્ર ઘટના ભગવાન શ્રી રામને સંભળાવી અને સીતાના અપહરણની સમગ્ર ઘટના સંભળાવ્યા બાદ ભગવાન શ્રી રામના આશીર્વાદ મેળવ્યા બાદ જટાયુએ પોતાનું શરીર છોડીને સ્વર્ગમાં ગયા.
આ પછી ભગવાન શ્રી રામ સીતાજીની શોધમાં ત્ર્યંબક પર્વત પર ગયા. ત્યાં તેણે વાનર રાજા સુગ્રીવ સાથે મિત્રતા કરી. ભગવાન શ્રી રામને મદદ કરવાના ઉદ્દેશ્યથી સુગ્રીવે પોતાની આખી વાનર સેનાને એકઠી કરી અને માતા સીતાને શોધવા વાંદરોને 10 દિશામાં મોકલ્યા. તેમાંથી પક્ષીરાજ સંપતિની સૂચના મુજબ હનુમાનજી સમુદ્ર પાર કરીને લંકા ગયા. ત્યાં તેઓ અશોક વાટિકામાં સીતાજીને મળ્યા અને ભગવાન શ્રી રામ દ્વારા તેમને આશ્વાસન આપવા માટે આપેલી નિશાની તરીકે જાનકીજીની વીંટી અર્પણ કરી. તે પછી લંકા સળગાવી અક્ષયકુમારની હત્યા કરી વગેરે બહાદુરી બતાવ્યા પછી તે ભગવાન શ્રી રામચંદ્રજી પાસે પાછો આવ્યો અને ભગવાન શ્રી રામજીને આખી વાર્તા સંભળાવી. હનુમાનજી પાસેથી આખી ઘટના સાંભળ્યા પછી ભગવાન શ્રી રામજીએ તેમના મિત્ર સુગ્રીવજી સાથે ચર્ચા કર્યા પછી સમગ્ર વાનર સેના સાથે લંકા જવાનો નિર્ણય કર્યો અને વિશાળ વાનર સેના સાથે શ્રી રામજી તેમના ભાઈ લક્ષ્મણ સાથે સમુદ્ર કિનારે પહોંચ્યા. પછી ત્યાં તેણે પોતાના ભાઈ લક્ષ્મણજીને કહ્યું, હે સુમિત્રાનંદન, વિશાળ ખતરનાક પ્રાણીઓ, તિમિ, તિમિંગલ અને મગરથી ભરેલા આ ભયંકર વિશાળ સમુદ્રને કેવી રીતે પાર કરવો? લક્ષ્મણજીએ કહ્યું, હે પૂર્ણ પુરુષોત્તમ, હે દેવાધિદેવ ભગવાન રાઘવેન્દ્ર પ્રભુ, આ દ્વીપમાં બકતાલભ્ય નામના ઋષિ રહે છે. તેમનો આશ્રમ અહીંથી લગભગ અડધી યોજન એટલે કે 2 કોસના અંતરે છે. હે રઘુનંદન, તેમને ભગવાન બ્રહ્માના વ્યક્તિગત દર્શન થયા છે. તેથી તમારે એ જ મહાન મહર્ષિને સમુદ્ર પાર કરવાનો માર્ગ પૂછવો જોઈએ. લક્ષ્મણજીની વાત સાંભળીને ભગવાન શ્રી રામચંદ્ર બકતાલભ્ય ઋષિના આશ્રમમાં ગયા અને ત્યાં તેમણે મહર્ષિને ખૂબ જ આદરપૂર્વક પ્રણામ કર્યા. ઋષિ બકતાલભ્ય સર્વજ્ઞ હતા. ભગવાન શ્રી રામના દર્શન થતાની સાથે જ તેમને અનુભૂતિ થઈ ગઈ કે તેઓ ભગવાન છે. રાવણ વગેરે આ નશ્વર જગતમાં અધર્મીઓને મારીને ધર્મની સ્થાપના કરવા માટે પ્રગટ થયા છે. ત્યારે પણ ઔપચારિકતા રૂપે ઋષિએ પૂછ્યું કે હે પ્રભુ, હે ધર્મના સ્થાપક શ્રી રામ, તમે મારું આ કુટીરમાં શા માટે સ્વાગત કર્યું? હું તમારા માટે કંઈ સેવા કરી શકું? કૃપા કરીને આપ કહો. ઋષિની વાત સાંભળીને ભગવાન શ્રી રામે કહ્યું, હે ઋષિ, હું યુદ્ધમાં દુષ્ટ રાવણને હરાવવા અને તેનો વધ કરવા મારી સેના સાથે સમુદ્ર કિનારે આવ્યો છું. પણ હું આ મુશ્કેલ સમુદ્રને કેવી રીતે પાર કરી શકું? કૃપા કરીને મને તેના માટે કોઈ સરળ ઉપાય જણાવો. તેથી જ હું તમારી પાસે આવ્યો છું. ભગવાન શ્રી રામની વાત સાંભળીને ઋષિએ કહ્યું, હે ભગવાન, હું તમને બધા ઉપવાસોમાં શ્રેષ્ઠ વ્રત વિશે જણાવીશ, જેને અનુસરીને તમે ચોક્કસપણે વિજય પ્રાપ્ત કરશો અને લંકા જીતીને તમે તમારી પવિત્ર કીર્તિ વિશ્વમાં સ્થાપિત કરશો.
તમારે તે વ્રત ખૂબ પ્રેમ અને ભક્તિ સાથે પાળવું જોઈએ. તે વ્રત મહાવદ અગિયારસને વિજયા એકાદશી તરીકે ઓળખાય છે. આ વ્રતનું પાલન કરવાથી તમને સમુદ્ર પાર કરવામાં કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડશે નહીં અને આવનારી તમામ અડચણોનો નાશ થશે. એકાદશીના દિવસે ભગવાન નારાયણની તુલસી, સુગંધ, ફૂલ, માળા, ધૂપ, દીપ અને નૈવેદ્ય વગેરે સામગ્રીઓથી ખૂબ જ ભક્તિભાવથી પૂજા કરો અને દિવસ રાત એક જ મૂર્તિની સામે બેસીને જાગતા રહો અને નામનો જપ કરો શ્રી નારાયણનું. દ્વાદશીના દિવસે સૂર્યોદય પછી કોઈ પવિત્ર નદી કે જળાશયની પાસે જઈને શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કલશની પૂજા કરો અને કલશની સાથે અન્ન, વસ્ત્ર અને પૈસા વગર કોઈ ભક્ત અને સદાચારી બ્રાહ્મણને દાન કરો. આ તમને ચોક્કસપણે વિજય અપાવશે. ભગવાન શ્રી રામચંદ્રજીએ તે ઋષિની સલાહ મુજબ એકાદશી વ્રત રાખવાનો આદર્શ બતાવ્યો અને પરિણામે તેણે લંકા પર વિજય મેળવ્યો. બ્રહ્માજીએ નારદજીને કહ્યું, હે પ્રભુ, જે વ્યક્તિ આ વ્રતને તમામ વિધિઓ સાથે રાખે છે તે આ લોકમાં કે પરલોકમાં સર્વત્ર વિજય પ્રાપ્ત કરી શકે છે. હે પ્રભુ, આ વ્રત માત્ર વિજય જ નથી અપાવે છે, પરંતુ ઉપવાસ કરનારના તમામ પાપોનો નાશ પણ કરે છે. આ કારણથી દરેક વ્યક્તિને આ વિજય મળવો જોઈએ. જો તમને આ માહિતી ગમી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક અને શેર કરો. જલ્દી મળીએ નવા જ્ઞાનપ્રદ વીડિયો સાથે. જય શ્રી રામ, ધન્યવાદ.